નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. આઠ જૂન સુધી છત્રી અને રેનકોટ તૈયાર રાખજો. ગુજરાતમાં આઠ જૂન સુધી છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પણ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ યાત્રા બસો કરોડનો થયો છે બિઝનેસ. કેદારનાથ ધામ યાત્રા શરૂ થઈને એક મહિનો થઈ ગયો છે. આ એક મહિનામાં હોટલ બિઝનેસમાંથી સો કરોડ, હેલી સર્વિસમાંથી પાંત્રીસ કરોડ અને ઘોડા અને ખચ્ચરના સંચાલનથી ચાલીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આમ એક મહિનામાં લગભગ બસો કરોડનો બિઝનેસ થયો છે. અત્યાર સુધીમાં બાબા કેદારનાથના સાત લાખથી વધુ યાત્રાળુઓએ દર્શન પણ કરી લીધા છે. આ યાત્રામાં લગભગ વીસ કિલોમીટર પગપાળા ચાલવાનું હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રહેતા લોકો હવે ચેતીને રહેજો. અમદાવાદ શહેરમાં માત્ર એક જ દિવસમાં પચાસ નવા કોરોનાના કેસ નોંધાયા છે. કોરોનાના હવે એકસો ને સત્તાણુંથી વધુ કેસ પણ એક્ટિવ થઈ ગયા છે. એક અઠવાડિયામાં બે દર્દીનું કોરોનાને કારણે મૃત્યુ થયું છે. અઢાર વર્ષની અને સુડતાલીસ વર્ષીય મહિલાનું પણ કોરોનાથી મોત થયું છે. અમદાવાદમાં કોરોનાથી બે લોકોના મોત થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર એ ભારતની નવી લક્ષ્મણ રેખા છે. સિંગાપુરમાં સાંગરીલા ડાયલોગમાં ભારત અને પાકિસ્તાન સેનાના વડાઓ વચ્ચે વાતચીત થઈ. ભારતના સીડીએસ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂરને ભારતની નવી લક્ષ્મણ રેખા ગણાવી અને કહ્યું કે ભારત હવે આતંકવાદને સહન કરશે નહીં. પાકિસ્તાનના જનરલ મિર્ઝાએ કહ્યું છે કે જો દેશની સરહદોનું ધ્યાન રાખવામાં નહીં આવે તો તે ખતરાની વાત બની શકે છે. બંને નેતાઓએ પોતાના વિચારો મજબૂતીથી રજૂ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં પૂર અને ભૂસ્ખલનના કારણે મચી છે તબાહી. દેશના વિવિધ વિસ્તારમાં હાલ જુદી જુદી સ્થિતિઓ જોવા મળી રહી છે. દરમિયાન સતત વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી મચી ગઈ છે. આ આસામમાં પરિસ્થિતિ ઘણી ખરાબ થઈ ચૂકી છે. ઘણા ગામડાઓ પાણીમાં ડૂબી ગયા છે અને શહેરો સાથેનો સંપર્ક પણ તૂટી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા રેડ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. મેઘાલયમાં હજુ પણ વરસાદની શક્યતા છે, જેના કારણે પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહી વચ્ચે ભરૂચના જંબુસરમાં વરસાદ વરસ્યો, તો બીજી તરફ પણ ઘણા સ્થળે હજુ પણ વરસાદ થઈ શકે છે. ત્રણ જૂનના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ચાર જૂનના રોજ પણ આ જ જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટા ચૂંટણીમાં બત્રીસ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. ગુજરાતમાં પેટા ચૂંટણીને કારણે રાજકીય બજાર ગરમ થયું છે. ખાલી પડેલી કડી અને વિસાવદર વિધાનસભા બેઠક પર ઓગણીસ જૂને મતદાન થશે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાખીયો જંગ થવાનો છે. મળતી માહિતી મુજબ કડી અને વિસાવદર બેઠક પર કુલ બત્રીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. બધા પક્ષો મળીને કુલ બત્રીસ ઉમેદવારો પેટા ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રી મોન્સૂનની તૈયારી અંગે સમીક્ષા બેઠક. રાજ્યમાં ચોમાસું બેસે તે પહેલાં જ પ્રી મોન્સૂનની તૈયારીઓ અંગે સમીક્ષા બેઠકનું આયોજન થયું, જેમાં મુખ્ય સચિવ પંકજ જોશી ગાંધીનગરમાં હાજર રહ્યા હતા. દરમિયાન વિવિધ અધિકારીઓ સાથે તેમની સાથે બેઠક પણ ઉપસ્થિત થયા હતા. ચોમાસા દરમિયાન સંભવિત આપત્તિ સામે લડવાની તૈયારીને લઈને આગોતરા આયોજન અને સજ્જતાની સમીક્ષા કરવામાં આવી, તેના માટે આ બેઠકનું આયોજન થયું. મુખ્ય સચિવે કહ્યું કે છેલ્લા પચીસ વર્ષમાં ગુજરાતમાં દર વર્ષે સરેરાશ વરસાદ વરસી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા અને યુક્રેનને લઈને કામના સમાચાર સામે આવ્યા છે. તુર્કીના ઇસ્તંબુલમાં રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ મંત્રણા થઈ હતી, જે અંદાજિત માત્ર એક કલાકમાં પૂરી થઈ હતી. આ વાતચીતમાં કેદીઓની આપ લે પર સહમતિ સધાઈ છે. વાટાઘાટો પછી યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું કે અમારી પાસે રશિયા માટે એક જ ઇલાજ છે. નુકસાનથી રશિયા કૂટનીતિ તરફ ફરશે. જે વાટાઘાટો અનિર્ણિત રહે તો વિશ્વભરમાં રશિયા પર પ્રતિબંધો લાદવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. તુર્કી અને ગ્રીસની સરહદ પર આવેલા ડોડેકેનિસ ટાપુઓ પર વહેલી સવારે ભૂકંપ આવ્યો. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર છ પોઈન્ટ બેની માપવામાં આવી હતી. તુર્કીના ડિઝાસ્ટર એન્ડ ઇમરજન્સી મેનેજમેન્ટ પ્રેસિડેન્સીએ જણાવ્યું છે કે ભૂકંપનું કેન્દ્ર ભૂમધ્ય સમુદ્રમાં હતું. જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ઘણા લોકો પોતાના ઘરો છોડીને ભાગવા લાગ્યા. દરમિયાન લગભગ સાત લોકો ઘાયલ થયા છે. હાલ કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરનો કહેર, છત્રીસ લોકોના થયા છે મોત. ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદ અને પૂરને કારણે તબાહી મચી ગઈ છે. છેલ્લા ચાર દિવસથી ચાલુ રહેલા ભારે વરસાદ અને પૂરના કારણે અત્યાર સુધીમાં છત્રીસ લોકોના મોત થયા છે. સાડા પાંચથી વધુ લાખથી લોકો વધુ પ્રભાવિત થયા છે. પૂર અને ભૂસ્ખલનને કારણે આસામમાં સૌથી વધુ અગિયાર લોકોના મોત થયા છે. આ પછી અરુણાચલ પ્રદેશમાં દસ, મેઘાલયમાં છ મિઝોરમમાં પાંચ, સિક્કિમમાં ત્રણ અને ત્રિપુરામાં એક વ્યક્તિનું મોત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ રાજ્યમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. એક તરફ જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ગરમીથી રાહત મળી રહી છે, ત્યારે બીજી તરફ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદની શક્યતા છે. ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં હજુ પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.